હેલો, જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો. અત્યારે હાલ છે તમે આ વીડિયો જોઈ રહ્યા છે, આ માલપુડા બનાવવા માટે આપણે આ વીડિયો બનાવીએ છીએ. તમે જુઓ આ માલપુડા કેવા બનાવીએ તમને બતાવું છું. આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. એને તેલ પણ નાખવાનું. પછી એક સાઈડ આપણે એને ફેરવી દઈશું. આ રીતે એને ફેરવી દઈશું આપણે. એટલામાં આપણે એક સરકારી સોંગ સાંભળી લઈએ. વાહ નટુભાઈ, વગાડો વગાડો નટુભાઈ. હવે ચોળાઈ જાય એટલે તમે જુઓ આ કઈ રીતે એની તૈયારી કરી આપણે. ઘઉંનો લોટ છે, એને આપણે પાણી નાખીને અંદર ગોળ પણ નાખ્યો છે, એ તમને બતાવું છું. આ રીતે આપણે તૈયાર કર્યું. આ રીતે આપણે એને તૈયાર કર્યું. રબડી માલ બનાવવો પડે, રબડી. આ રબડી આ રીતે તૈયાર કરવો પડે. જુઓ, પછી એને આજુબાજુ તેલ અથવા ઘી એ નાખવાનું અને આ રીતે ધીરે ધીરે એને ચોળવવાનું. આ આઈટમ એટલી ખાવાની મજા આવે છે ને, જોરદાર, મોજે મોજ. આ સુપરહિટ.
તૈયાર.
હવે આ તૈયાર થઈ ગયો. હવે આપણે ઠંડો પડે એટલે આપણે ખાવીશું.
દર્શક મિત્રો, ખાવા આવી જાઓ.
તો દર્શક મિત્રો, તમને આ વીડિયો ગમ્યો તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો નવા મિત્રો હોય તો, અને આ વિડીયોને આગળ શેર કરજો. અને તમારે પણ જો ઘરે બેઠા આવું એક વાનગી શીખવી હોય તો અમારો આ વીડિયો તમે જોઈ શકો છો. અને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટ બોક્સમાં. જો આ રીતે આપણે તેલ નાખ્યું અને આપણે આ બીજા રાઉન્ડમાં બીજો આવી રીતે એને આપણે ચોળવીશું. અંદર અજમો પણ નાખવામાં આવે છે કે જેથી આપણને પેટમાં દુખે નહીં, સાફ થઈ જાય.
આ બીજા રાઉન્ડમાં આ રીતે એને આપણે તેલ નાખીશું અને તેલ નાખ્યા પછી તમે જુઓ આજુબાજુ એ ચોંટી ના જાય એટલા માટે આપણે આ તેલ પણ નાખીએ છીએ અને આજુબાજુ આ રીતે ઉખડા વડે આપણે એને આ રીતે ફેરવશું,
તાવીતો,
જેને આપણે તાવીતો કહીએ છીએ. તાવીતા વડે આપણે.
દેશી ઉખણો.